છોટાઉદેપુરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે છોટાઉદેપુરના ગામે નવી વરસાદ ફળિયા પાસે આવેલ ચેકડેમના પાણીમાંથી એક અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવ્યો છે તો મૃતદેહ મળતા ગ્રામજનોએ પોલીસને જાણ કરી તો પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે તો જણાવી દઈએ કે ગામે નવી વરસાદ ફળિયા પાસે ચેકડેમમાંથી અજાણ્યા મળી આવ્યો પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ ઝોઝ હોસ્પિટલ ખાતે આવેલા વચલી ગામ માં એક હાઈવે ઉપર ગરનારાની અંદર એક અજાયની લાશ જોવા મળતા અમો એની આજુબાજુના ગામડામાં તપાસ કરતા કોઈ એ લાશની પત્તો ન લાગતા મેં જોજ પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ અહીંયા આવી અને એ લાશને જોજ દવાખાનામાં લાવી એને પીએમ માટે રાખી છે અને એ લાશની શોધખોળ માટે હાલ પોલીસની કાર્યવાહી ચાલુ છે મારું નામ છે ઘનશ્યામભાઈ જીરિયાભાઈ નાયકા મંડલવા જૂથ ગ્રામ પંચાયત સરપંચ